અને બહુ સરસ એમણે લખેલું કે હોટેલમાં તો હું બહુ વાર એકલો સૂતો છું, એકલા સુવાનો ભય નથી, ઘરમાં એકલા સુવાનો ભય છે. એટલે પપ્પાનું અસ્તિત્વ કેટલું આપણી ઉપર ઓવરપાવરિંગ હોય છે કે આપણે અસ્તિત્વને કોઈ દિવસ એની નોંધ સુદ્ધા લેવાની આપણને ફુરસત નથી હોતી. સાંજ પડશે એટલે આવશે એવું આપણે ધારીને ચાલતા હોઈએ અને એમાં એક દિવસ ન આવે એશાના પપ્પાની જેમ, તો સમજાય કે જે નથી આવ્યા એ રોજ આવતા હતા ત્યારે કેટલા મહત્વના હતા. સામાન્ય રીતે દૂધવાળો રોજ આવતો હોય તો આપણને કઈ ફરક નથી પડતો, કચરાવાળો રોજ આવીને કચરો લઈ જતો હોય તો આપણને કોઈ ફરક નથી પડતો, કામવાળો રોજ આવીને એનું કામ કરીને જતો રહે તો આપણને કઈ ફરક નથી પડતો. પણ આ બધાની વચ્ચે જો એક દિવસે ન આવે તો સમજાય કે એનું મહત્વ કેટલું છે. જયભાઈ લગભગ એક કલાક બોલ્યા, કોઈએ ચેક નથી કર્યું કે શ્વાસ ચાલે છે કે નથી ચાલતા, પણ માથા પર કોથળી પહેરી જુઓ અને ત્રીજી મિનિટે સમજાય કે શ્વાસ કેટલા અગત્યના હતા. એટલે એ પપ્પા છે ને એ માથા પર કોથળી પહેર્યા વગરના શ્વાસની જેમ આપણી આસપાસ રહે છે. એચ ટુ ઓ છે, બધાને ખબર છે, હવામાં ઓક્સિજન છે, બધાને ખબર છે. છૂટો પાડીને ક્યારે આપણું નાક લે છે, ક્યારે ફેફસામાં જાય છે, ક્યારે એમાંથી આપણા શ્વાસ ચાલતા રહે છે, ક્યારે એમાંથી લોહી વહીને હૃદય સુધી જાય છે, આપણે કદી નોટિસ જ નથી કરતા. આપણને લાગે છે કે તો એમ જ હોય ને, એમાં વળી શું? એકચ્યુઅલી એ અટકે ત્યારે સમજાય છે કે oh my God, this was so important. And I think the father's existence is like that. We only realize when he is not there. બહુ બહુ મજાની વાત છે આ. અને બહુ સરસ કહ્યું જયભાઈએ કે બચ્ચું નાનું હોય ને ત્યારે એને લાગે કે આ હીરો છે, મારા પપ્પા કંઈ પણ કરી શકે. છોકરાઓ છોકરાઓ અંદર લડે તો એટલા ભયાનક ગપ્પા મારે કે તમે સાંભળો તો તમને એમ થઈ જાય કે ઓહો, આના મનમાં આવું હશે એના પિતા વિશે કે મારા પપ્પા તને ખબર છે એક મુક્કો મારે તો તને પંદર ફૂટ દૂર ફેંકી દે. એને પંદર ફૂટનું માપ નથી ખબર, એને પપ્પાની તાકાત ખબર છે. આ એવી એવી ઉંમર છે કે જ્યારે પપ્પા જેવું શર્ટ પહેરવું ગમે, પપ્પા જેવા જૂતા પહેરવા ગમે, પપ્પાની જેમ માથું ઓળવું ગમે, પપ્પાની જેમ ચાલવું ગમે, એની જેમ બેસવું ગમે. પપ્પા ખાય ખાવાનું, એ ન ખાય તો નહીં ખાવાનું. પપ્પા રીંગણ નથી ખાતા, આપણે નથી ખાતા. રીંગણ કદી ચાખવાની પણ તસદી નથી લીધી, આપણે નથી ખાતા કેમ કે પપ્પા નથી ખાતા. એ પછી એક સમય એવો આવે કે જ્યારે આપણને લાગે કે આપણે બહુ સ્માર્ટ થઈ ગયા, દુનિયામાં આપણને વધારે સમજ પડે છે, અને ત્યારે પપ્પા એકદમ ડોબા લાગે, ઇરિટેટિંગ લાગે, નેગિંગ લાગે. એ જરાક કઈ સલાહ આપે કે સા બહુ સારું, ખબર છે મને, તમારી પાસે રાખો.
અને મજાની વાત એ છે કે અઢી કિલોનું બંડલ હાથમાં મુકાય ને ત્યારે એક પુરુષ પિતા થઈ જાય છે. માના પેટમાં હોય ને ત્યાં સુધી પિતાને ખબર જ નથી પડતી કે પોતે બાપ બનવાનો છે. મોટા ભાગના પુરુષોને આ રિયલાઇઝેશન ત્યાં સુધી થતું જ નથી જ્યાં સુધી એકચ્યુઅલ એ અઢી ત્રણ કિલોનું બંડલ કપડામાં લપેટાઈને બંધ આંખો સાથે એના હાથમાં મુકાય. That's the time when he realizes કે ઓ my God, આ અઢી કિલોની સાથે તો મેજર જવાબદારીઓ દાખલ થઈ છે. બહુ ઇન્ટરેસ્ટિંગ ઓબ્ઝર્વેશન્સ છે મારા. ઘણા બધા પુરુષો એવા હોય કે ટિકિટ પિક્ચરની લેવાની હોય તો લાઈનમાં ઊભા ના રહે. રેસ્ટોરન્ટમાં જમવા જાય અને જુએ કે કે આપણે લાઈનમાં નથી ઊભા રહેતા, લગ્નમાં ના જમે કે લાઈનમાં ઊભા રહીને કોણ ખાય. પણ સાહેબ, બાળકનું એડમિશન લેવાનું હોય ને તો આગલી રાતથી લાઈનમાં ઊભા રહે અને કોઈ કોઈ પણ પ્રકારના વિરોધ વગર, કંઈ આમાં પોતે કંઈ કરી રહ્યા છે એવો એને પોતાને કદાચ અહેસાસ પણ નથી હોતો. કોઈ દિવસ ગાડીમાંથી પગ નીચે ના મૂકે, અહીં સુધી જવું હોય ને તો પણ ગાડી કઢાવે, ત્રણ બિલ્ડિંગ દૂર જવા માટે પણ ચાલીને ન જાય. અને બચ્ચું સાયકલ શીખતું હોય ને તો એની પાછળ પકડીને કેટલાય કિલોમીટર દોડે. અને આ આ આ બધું જે કરે એને એને પોતાને ખબર પણ નથી કે આ એનામાં આવતું ટ્રાન્સફોર્મેશન છે. કેટલા બધા પુરુષોને મેં જોયા છે કે પોતે અમુક શાક ન ખાતા હોય, અમુક રીતે વર્તતા હોય, ડાઇનિંગ ટેબલ ઉપર નક્કી કર્યું અમુક આમ જ જોઈએ, આમ ન જ જોઈએ. પછી એ જુએ કે બચ્ચું ઓબ્ઝર્વ કરે છે, ફોલો કરે છે, એટલે નક્કી કરે કે યાર મેં તો આખી જિંદગી કારેલા ન ખાધા, પણ આને શીખવવું પડશે. એટલે એની પત્નીને કહે કે મારી ડીશમાં કારેલા મૂકજે, મને બહુ ભાવે છે. પત્ની પણ હસે, પણ એને સમજાય કે આ એક પુરુષમાંથી પિતા બનવાની પ્રક્રિયા છે. બહુ બહુ સુંદર રીતે થતી હોય છે આ પ્રક્રિયા, આ બદલાવ. ત્રણેક વર્ષનું બાળ દીકરો હોય ને ઘરમાં, તો એને રડે એટલે પેરેન્ટ્સ ખખડાવે, છોકરી છે તો રડે છે. થોડો મોટો થાય, દસ અગિયાર વર્ષનો, અરીસામાં જોઈને આમ પટિયા પાડે એટલે એને મમ્મી વડે, છોકરીઓની જેમ પટિયા પાડે છે, અરીસામાં જોયા કરે છે. થોડો હજી મોટો થાય એટલે વાલ કરવા આવે માને કે ભેટે કે ખોળામાં બેસે કે શું છોકરીઓની જેમ ચોંટા ચોંટ કરે છે. હજી થોડો મોટો થાય અને યુવાન લગભગ થવાની તૈયારીમાં હોય અને અમુક જાતની હસે, તોફાન કરે અમુક રીતે કે છોકરીઓની જેમ શું ખીખી ખીખી કરીને હસે છે. અને પછી પચીસ વર્ષનો થાય, છવ્વીસ વર્ષનો થાય, લગ્ન થાય એટલે પત્ની સૌથી પહેલી ફરિયાદ કરે કે તમે તો એક્સપ્રેસિવ જ નથી.
પણ સાહેબ, એક્સપ્રેશન તો ત્રણ વર્ષનો હતો ત્યારથી એને શીખવ્યું કે નહીં કરવાનું, રડવાનું નહીં, બોલવાનું નહીં, વહાલ દેખાડવાનું નહીં, ચોંટવાનું નહીં, ભેટવાનું નહીં. દીકરી ઘરમાં જન્મે ને ત્યારથી તમે જુઓ, એક પિતામાં વિચિત્ર બદલાવ આવે. બે દીકરાનો બાપ હોય અને એક દીકરીનો બાપ હોય, એમાં તમને ખબર જ પડે કે આ અચાનક જ મૃદુ થઈ ગયો એમ. માણસ તરીકે એનામાં કંઈક વિચિત્ર જ પ્રકારની મૃદુતા આવી ગઈ એમ. સારો થઈ જાય, નમ્ર થઈ જાય થોડો. તમને સમજાવવા માંડે કે આના ઘરમાં એક કશુંક બદલાવ થયો છે. કેમ થાય છે આવું? પુરુષની અંદર જે સ્ત્રૈણ ભાવ છે, આપણે બધા જ જાણીએ છીએ કે એક થોડું સ્ત્રીત્વ અને થોડું પુરુષત્વ મળીને એક આખું તત્વ બને છે. એની અંદરનું જે સ્ત્રૈણ ભાવ છે, જે આજ સુધી કોઈ દિવસ કોઈના પર એક્સપ્રેસ જ નથી થયો, એ અચાનક એક્સપ્રેસ કરવાની એને જગ્યા મળી જાય છે. મેં એવા એવા ટાવરિંગ ઈગો જોયા છે, એની દીકરીના નેલ પોલિશ કરતા અઢી વર્ષની, અને દીકરી એને ખખડાવે કે સરખી રીતે કરો, આવી રીતે નહીં કરવાનો. અને મને ખબર છે એમ કે હા બેટા, લાવ કરી આપું સરખી રીતે, આપણે ભૂસીને ફરી કરીએ. અને એવા એવા માણસો એમ કે તમે એ લોકો એનાથી થથરતા હોય, આઈએએસ ઓફિસરના ટેબલ પર પૈસા મૂકીને એમ કે ટેન્ડર થવું જોઈએ, એવા લોકો એની દીકરીની નેલ પોલિશ કરતા હોય તો હાથ ધ્રુજતા મેં જોયા છે. કારણ એ છે કે પિતા છે ને એ આમ અખૂટ વાલ છે, ખૂબ સ્નેહ છે, પણ આ કોમ્પ્રેસ્ડ સ્ટ્રેન્થ છે, અંબુજા સિમેન્ટ પૂરી રાખ્યો છે. આ સ્નેહને, આ પ્રેમને, આ વાલને એક્સપ્રેસ થવા જ નથી દેતા. અને માને મજા એ છે કે કોળિયા ભરાવે ને ગીતો ગાય ને અલરડા ગાય ને મોટું કરે ને બાળોતિયા બદલાવે ને માને એટલી બધી તક મળે છે પોતાનો સ્નેહ વ્યક્ત કરવાની. જો કે હવેના પિતાઓ બધા બહુ જ સરસ છે. હું જોઉં છું આ યુથ ના જે ફાધર્સ છે બધા, એ તો ડાયપર બી બદલાવે ને રાખે ખરા ને ખવડાવે ખરા. ને હમણાં થોડા દિવસ પહેલા જ હું હૈદરાબાદથી આવતી હતી, અઢી કલાકની ફ્લાઇટ, અને પતિ પત્ની અને સાથે અઢી ત્રણ મહિનાનું બાળક, આઈ એમ શ્યોર એનાથી મોટું નહીં હોય, અને પત્ની ખૂબ થાકેલી, તમને ખબર પડે કે એ આમ ચૂર થઈ ગઈ છે, એમ ફ્લાઇટમાં બેસે એટલે ઊંઘી જવાની છે. અને જેવી પત્ની સૂઈ ગઈ એવું આ બચ્ચાને હસબન્ડે હેન્ડલ કરવા માંડ્યું. અને અઢી કલાકની ફ્લાઇટ દરમિયાન બાળક મા તરફ જુએ પણ નહીં, એટલી બધી શાંતિથી ને કાળજીથી એણે કંઈક એને મોબાઈલ ઓન કરી આપ્યો ને કંઈ ફલાણું. અને ત્રણ જ મહિનાનું બાળક એટલે એ મોબાઈલમાં જોતું હશે કે નહીં રામ જાણે, પણ એને જે આવડ્યું તે બધું એણે એને બિઝી રાખવા માટે કર્યું. અને મેં એને ઉતરતી વખતે કહ્યું, મેં કીધું, "You are a wonderful father, I must say." એટલે મને કે, "I am just a father trying to be wonderful." એટલે આ આ નવી પેઢીના પિતા છે, બહુ ઇન્ટરેસ્ટિંગ છે બધા.